આગોરે જેવો વાત કરું છું. એ હા, ક્યાં નાવા મારતો તો? કેમ નો ફરે ગળ્યો મુક પાછો હાલ. હાલ મૂકી દઉં છું હવે. અમારો વારો આવ્યો. આ ફરાય હાલ ગઈ. હાલ ફરાવું છું.
એટલે શું કરો છો તમે અહીંયા?
ગળિયા ફરાય લો ને.
હવે ઘરે જતા હું ફેરવીશ, લાય હવે.
ઉભા રહો અપુજી, તમારા માપનો મોટો આપું.
હે એટલે ઓ હો હો, આ તું તો બે બે ગરિયા રાખે હું.
હા આલ્યો. હા
આગળ રે જો લખે, હમણાં હું ફેરવું ઈ.
એ અપુજી, તમે નાના ના કયા ગરિયો ફેરવો, આપણે હારા નો લાગીએ.
લા ભાઈ, આ ભમેરો ફેરવતા તો મને આવડે છે, આ બધું મૂકી દીધેલું છે, ભૂલી ન ગયા હો કઈ.
એ હારું.
હા તો જોજે હમણાં.
એ ભાઈ અપુજી ફેરવો હો ભમેડો.
હે
તો તમે કહેતા હતા મને આવડે, કા કાંઈ ફેરો નહીં.
એ અપુજી, તમને કેસ તો ખરે ટપુડો કે નો ભરે? આ બળજા જવો છો મને અમને રમવા જો ને પેલા.
હવે ભલે બળજા જેવો જો લગન થઈ ગયા તો કઈ એમને સમજવાનું હું ભૂલી ગયો હો.
તો
હવે નાનપણમાં કઈક ના ગરિયા મેં ફાડી નાખ્યા, આમ આગળ જો ફેરવું પાછું.
જો યો
એ હા તો તું જો, આજકાલ હું ફેરવી જ નાખું.
હું શું કહું મામુ, આ છે પાછો લઈ આવજો કેરોસીન ગમે એમ કરીને.
એ હો હો હો.
એલા એ વગાડ છો તમે ક્યાંક હાફ
ઓ દાદા અહીંયા રમે.
હા પપ્પા.
પણ દાદા તમને ખબર તો છે રમે છે, તો હું કરવા અવશ્ય ચાલો આમ.
હા
ઓય બાપા,
પણ રસ્તામાં રમવાનું છે અહીંયા, રસ્તામાં.
પણ રસ્તો આમ છે ઠેઠ.
હું વાડીમાં હાલવા જાઉં મારે. અને એલા તું મોટો હાંઢિયા જેવો થઈને સમજતો નથી,
બાય
અરે આ છોકરા એમ કે છે કે હું ન ફેરવું, મને આવડે, હું કેમ ન ફેરવું?
પણ તને ન આવડે તો ઘર ભેગી નો થાય ને. હું રસ્તામાં ધૂમ પછાડા બધા કરે છો.
એ દાદા મૂકી દીધું છે હો, ભૂલી ના ગયા રમવાનું.
હા એટલે તું ભૂલી ગયો ભૂલી ગયો કોણ કરતા ભમરડા રમવાની આપણે જવાની ઓલું નથી ઈ છે ને આવા છોકરા રમે બધા.
ઓય બાપા.
તમને આવડે?
હવે તને શું આવડે? તને કે તો છે આવડે, ત્રણ કલાક ફેરવે ફરતો નથી એમ નથી ફેર્યો ને તો પછી તારો ગરિયો તો નાના છોકરા ફાડ નાખે.
ફેર્યો નથી હો. એ નહીં, ના ના, એમ તમે નાનપણમાં બહુ કર્યા ફાડ્યા હો,
પણ નાનપણમાં ફાડ્યા હોય અત્યારે તારા ગરિયો નો ફાટી જાય. બોલ જોવું છે
તો ફાટી જ જાય ને.
તો
હા તો ફાટી જાય એમ તો કઉ છું.
તો હવે આવું કામ કરે છો ખોટે ખોટી
એ બાતતા નહીં, બીજું તો કાંઈ નહીં.
અપુજી
બાંધવાની વાત નથી. હું તને શું કઉ છું, એ રમતા આવડે ને તો રમાય.
હા તમને આવડે રમતા?
મને બધું આવડે. કેમ
હા તો હાલો લ્યો, રમીને બતાવો લ્યો.
એટલે તમે
ભાઈ એટલે ભમેડો જ ના ભમેડો જ ન હોય. ઓય બાપા,
તું સમજેશો હું મને ભલા મને નાથા દાદા તો આ નાથો પાછો સમજો કે જેવો તેવો નથી.
દાદા દાદા સમજો તમને. હા
આ જે સીઝન હાલતી હોય ને એ સીઝન ની વસ્તુ છે ને નાથો ખિસ્સામાં લઈને રખડતો હોય બધું. હાલા આ શું છે?
એટલે નાથા દાદા, આ તમે શું કામ મારે રાખો ઢાંઢા થઈને?
હા, આમાં એવું છે, કોક છોકરો સામો મળ્યો હોય, કાંઈક માગ્યું હોય તો.
એવું એવું નથી, આ ડોહો ખઢો છે ભાઈ, એને નાનપણ તો જીવું જ નહીં.
હા તે હે
તો
એટલે ભાઈ જો મારે વાડીએ કામ કરવા વાળા જાજા બરોબર ખેતરમાં, એટલે નવરાની નિશાની છે આ બધી.
એ હા હે એટલે ટપુડા,
તો
હા
આ ઓલો કેતા ના વાંધો ગઢો છાપા ગલોટિયા મારવા ન ભૂલે, આ ઈ વાંદરો છે.
એ હાચી વાત છે તમારી, બધી હાચી વાત છે બરોબર.
હે
પણ હું છે ને તમને ચેલેન્જ આપું છું અત્યારે કે તમારો ગરિયો ફાડે પાર કરું. બોલો જોવું છે?
એ તમે ભૂલી જાજો હો બધું.
બોલો લ્યો, તો આપણે હાલ તર થઈ જાય ભલે
તો
થઈ જાય તો હાલો, થઈ જાય થઈ જાય.
બરોબર. ગરિયા વાળી કોનો ગરિયો ફાટે છે ઈ આપણે જોઈ લઈએ બરોબર.
હાલો
હાલ ભલે થઈ જાય ગરિયા વાળી જાય બરોબર.
હા હા તો હાલો હવે.
અને હું શું કઉ છું કે આપણે ચારે ને રમવાનું છે ને, ચારે નો ગરિયો ફેરવી, જેનો ગરિયો ન ફરે કુંડાળી મૂકી દે.
એ હા હા તો એ બરાબર.
હા, બરોબર છે નાથા દાદા.
હાચી વાત છે ને?
હા, અને હું ધ્યાન રાખી.
બરોબર. હાલો તમે બે સામે બે જાવ અને ધ્યાન રાખો.
હા
હાલ્યો
એ હારું.
અને નાથા દાદા ઘસ ન થાવી જવું હો.
હા, કશ તો થાય જ નહીં, ધ્યાન રાખજો.
મોજ મસ્ત આયો.
હે નાથા દાદા, ગરિયા તો ઠીક સમજ્યા, પણ આપડા કેરોસીન લેવા જવાનું એનું શું થાય?
હા એટલે ભાઈ એને મૂકીને મામુ એક વાર પેલા આજ રમવાનો મૂડ ચડ્યો છે, આજ ગરિયો ફાડે પાર કરું બરોબર, પછી લેવા જાહું.
અરે હા, તે કાંઈ વાંધો નહીં, દેખાડી દેજો આજે ને.
સમજાઈ ગયું કે નથી સમજાણું?
હા હા, અરે સમજાય જ ગયું ને, એને ફાડી નાખો એનો ગરિયો.
નો સમજાણું હોય તો સમજાવવું તો વાંધો નહીં, બાકી મને સમજાવતા સારી રીતે આવડે હો.
હું
તો લઈ આવું.
કઈ રીતે સમજાવું
કાંઈ વાંધો નહીં, સમજાવી દો.
એમ ખબર પડે તમને?
હા હા, હાલો.
હા તો બેહો, હાલો જાઓ, અમે ગરિયા રમીએ છીએ, ધ્યાન રાખજો.
એમ થઈ. હાલો હાલો ચાલો
શેનો વેમ તું કે છો? મારે વેમ નથી હો, ગરિયો ફાડી નાખું ગમે એનો.
હાલો હાલો નહીં હાલો ચાલુ કરીએ હાલો.
મેકવા નથી ફેરવવાનો. ચાલે ફેરે પેલા તું. આનો ગરિયો ફેર્યો?
નહીં
નહીં નહીં મુકાવો દાદા.
હાલ મોક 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 નથી ફેર્યો.
હાલો હાલો મારો ફેરવવાનો છે આગળ.
હાલ ફેરે ફેરે ફેરે,
નો ફર્યો મૂકો, નથી ફર્યો મૂકો.
આડો ફેર્યો ઈ નો હાલે ભાઈ.
એ હારું લ્યો મૂકો તો.
મૂક મૂક મૂક, હાલ ફેરે હવે તું.
હટાવો તો હું કરું?
હા
ફેરો જોઈ લ્યો ફેરો.
હાલે બાપુજી, આ તો કલીટર લાગે છે.
હા તો ફેરો.
હે
તો નાથા દાદા તમારો ગરિયો ફાડવાનો છે આજે.
એ પાછો મને ફેરવતા આવડે હો, પાછો આગળ જોજે.
હા તો ફેરવો
જો હવે તને ફેરવીને દેખાડું છું.
હવે, ફેરવો તો ખરા પેલા.
હાલે હાલે
ઓ
હાલે ફેર્યો?
ફેરવો દાદા, તમે તો આમાં બહુ માહિતી વાળા લાગો.
હે ને હું ગઢો છું, પાછો પડો પાછો કે સમજી લેજે તું, ગરિયો ફાડે પાર કરું તારો ગરિયો હું.
હા હા તમારી વાત સાચી. હાલો હાલો ફેરવો તો.
હાલો
હાલે હવે તારો વારો છે બરોબર, તું પેલા વારો કર બરોબર.
એ ગરિયો કાઢ નાખું ને.
ઈ તારે જેના કાઢવા એના કાઢ, હું તો એમ કહું આનો ગરિયો ફાડવાનો છે બરોબર.
એ જો
એ નથી ફર્યો પણ તારો જ નથી ફર્યો, એના કાઢ્યો એમાં તારો ગરિયો નો ફર્યો. ઢીંકા ટીકા ઢીંકા ટીકા એ એ એ એ એ ઢીંકા ટીકા ઢીંકા ટીકા.
હવે હવે એ એ ના કરવા, એ વારી ખાઈને પેલા ડોહલા.
એટલે પણ તો તારો ગરિયો ફાડે પાર કરું ઉપર તું. આ એક નાનો છે ને વૈશમાં રાખું હો. લે ફીસાળા આન પાવી આય, મોટા સટિયા લઈને વીએ વર્ષ કપાવા જાતો હો દુકાને.
દુકાન જ બંધ છે ને દસ દી.
પણ આમ ગરિયે રમવું એને કરતા વાળ કપાઈ આવતો.
ઓય બાબા
હવે જો તું તારો ગરિયો ફાડે પાર કરું.
પેલા કાઢીને તો દેખાડો.
આગો રે આમ જો તું.
ઈ ડોલાથી કઈ નીકળવાનું જ ના.
હવે ભીસાળા આગો તને. હાલે જો ફરે, હાલ જલ્દી જીલો જલ્દી જીલી જો.
એ નથી માર્યો, નથી માર્યો.
આ ફર્યો જો ફર્યો જો ફર્યો જો જો જો.
कितने तेजस्वी लोग हैं हमारे।
પડી ગયો.
આ ડોહો તો ઘસ કરવા માંડ્યો.
એ ઘોષ નથી કરી ઓલા બેન, બોલો બોલો.
એ એટલે અહીંયા આવો, આનો ગળિયો ફર્યો તો.
હા હા ફેરો અમે જોયો ને ભાઈ, ફેરો તો ભાઈ.
ફર્યો ફર્યો તો હો.
તો તમારે જાળી કરવા જવાય ને આમ આમ કેસ કરવા.
એ હારું લ્યો, હાલો વાત કરો.
હવે પાછી વારી કરું જો તમે.
ये भगवान क्या जुल्म है।
સત કરી લો હશે.
અરે તું કેસ કરી કે જે કરી, હવે ગરિયો કાઢ્યા પાર કરું. અન પવિયા ભીસાળા.
સ્કૂલ તો કેસ કરીને જ રખ જજો.
એટલે કેસ નહીં જો હાલ કે મારે નિશાન લેવું છે. આ ચોટી ગયો તારા ગરિયામાં.
એ પકડ પકડ પકડ.
પકડ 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 પકડ. નો આવ્યો ને આગળ જા.
લ્યો.
એ એમ હું કાંઈ આમ જો ડોહો છું પણ પાછો ન પડું.
બાપુજી,
હો
હા, એ તો દેખાય જ છે મને.
આગળ જા. એટલે હવે કાઢ્યા પાર કરું. હવે તારો ગરિયો કાઢું કે તારો?
મારો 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 કાઢ નાખો, બે ના કાઢો.
હાલો લ્યો.
લો નીકળ્યા.
કેમ અપુજી
ઓ
ઓહો નાથા દાદા, તમે તો બહાર કાઢી નાખ્યા હો બધા.
કાઢી કે નહીં? ત્રણે ત્રણ બાર ફેરવો જલ્દી ગાય ગાલો છેલ્લે રે ને ચાલો ગરિયો ફોડ નાખવાનો છે, એનો તોડ નાખવાનો છે. ફેરે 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 હાલ લે જલ્દી ફેરે ફેરે ફેરે.
ફરી ગયો,
હાલો ભાઈ, આનો એક નો ગરિયો ફેર્યો. હાલે ફેરે તું તે.
ફરી ગયો.
એ અપુજી નો નો ફેર્યો, આનો નો ફેર્યો. બે ફેરવો ગાય ગા પાછા જલ્દી. હાલો હાલો હાલો. આ બે બાકી રહ્યા. હવે ઉભો રે ઘડીક, હવે ઉભો રે.
ये भगवान क्या जुल्म है।
તું તારો ગરિયો ફેરવ જલ્દી. ટીંગુ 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 જલ્દી ટીંગુ ટીંગુ ફેરવ ટીંગુ ટીંગુ.
એ
એ એ ના ફેર્યો પાછો.
આલે એ નો ફર્યો, એ નો
ટીંગુ લે ટીંગુ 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 જલ્દી. હાય ટીંગુ ફેરો જલ્દી. આનો ગરિયો ફાડવાનો છે હવે. ફેરે
ફરી ગયો તું. એ નથી ફર્યો. એ હાલો કાઈ બાપુજી. એ ક્યાં ફર્યો?
યાનો એનો ફેર્યો. ટીંગુ જલ્દી ટીંગુ ટીંગુ ફેરે જલ્દી ટીંગુ.
હાલો હાલો ટીંગુ, હાલો ટીંગુ.
વીટે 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 ટીંગુ જલ્દી વીટાય
આ આ હાલો ટીંગુ, આ ટીંગુ, હાલો હાલો આ ટીંગુ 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 ટીંગુ.
વીટે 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 જલ્દી ફેરે જલ્દી ફેરે.
ફરી ગયો, ફરી ગયો.
યા નો ફેર્યો, નો ફરી ગયો. એ ભાઈ કેમ થયું?
નો ફર્યો.
હવે તારો ગરિયો ફાટશે.
આછે
હાલો હવે ભાઈ.
એ કેમ છું નાથા દાદા, કેમ છું?
હે હારી ગયો.
લે કીધું તું ને અપુજી આબરૂના કાકરા થાય.
એ ભલે થાય, અમને ગરિયો ફાડ નાખવા દે. હાલો પેલા બધા આપણે ગરિયો ફાડવા થાય. હાલે પાણો ગોત મોટો. હાલે ગરિયો લઈ લે એનો.
આજો આજો.
હાલો હાલ ભાઈ હાલ હવે વે ભાઈ હાલ આય મુક ભાઈ.
એ હવે ભાઈ રેવા દે ને, ગળિયો રેવા દે ને.
હવે ઉભો રે ને ગરિયો રેવા દે વાળી. હાલે હવે આજ પવીએ જઈ બધા એક એક પાણો મારશું બરોબર? તારો ગરિયો પછી તારો હાજો રે તો તારો, નકર તૂટી જાય. હે હાલ હવે આની પાર વી આને ભમરા વાળા આય આજ પવ્યો.
એ ના ના બાપા, એક ને એક ભમરડો છે, રેવા દો ને.
હાલે આજ પવ્યો બધા હાલો.
હાલે આગો બે દાનમ છટક છે નકર. આગો રે એવા બે દવા માય હાલો.
हमको सिखा रिया है।
એ જો મારું છું હો. એ તૂટી ગયો, તૂટી ગયો, તૂટી ગયો, એ મામુ ગરિયો તૂટી ગયો.
ये भगवान क्या जुल्म है।
તૂટી ગયો.
આગો રે હવે સમજો. એ ભાઈ હાલે હાલે આ તારા ગરિયા રાખ દરિયામાં પધરાઈ દીજે હવે હો.
દરિયામાં પધરાઈ દેજો.
હારું એ મામુ હાલ હવે આપણો ભાગી હાલે હાલ.
હાલો.
હા હા.
એ અપુજી આ કેમ રોવા માંડ્યો?
એલા ગરિયો એનો રહેતો તો રોવે જ છે ને. એલા તું રોવાનું બંધ કર.
બંધ થઈ જા.
હાલે આ તારો ગરિયો પકડ. અલા હવે તૂટી ગયો, મને નહોતી ખબર. અલા પણ હવે તો બંધ થા, ગરિયો તને હાથમાં તો આપ્યો. હા તો આ તૂટી ગયો, હવે શું છે પણ? હું પૈસા? એ તો આના દસ રૂપિયા દઈ દે ને ટપુડા. બતાવી. હે, આ તો હારા ગરજ ના પૈસા લેવા માંડ્યો. એ ટપુડા આનું કાંઈક કને નગારે ગામમાં વાતું ખબર પડી જાય ને તો આબરૂના ધજાગરા થાય હો.
હા
લે એ બાપાને નો કેતો, લે તને સો રૂપિયા આપી દઉં. હાલે
અમે જમતા આવતી નહીં.
એ નહીં આજે દા.
હે
કા અપુજી મેં તો તમને ના પાડી હતી નો રમવા જાતા, તા તો મને આવડે છે, હું ભૂલી નહીં ગયો. હમણે ફરશે તો આપો સો રૂપિયા લ્યો આપ્યા ને.
હા તો આપી તો દીધા, હવે હું?
હવે હું કાંઈ નહીં, હવે આપણે જવાનું કડપ ભરવા.
હે એ તો હારું મગજમાંથી જ નીકળી ગયું.
તો
આ એ પૈસા મેં આને દઈ દીધા.
તો કડપ શેની ભરશું હવે?
હે ટપુડા તાર પાસે પડ્યા કે નહીં?
હા મારે પાસે સો રૂપિયા પડ્યા હો.
તો લાઈન દે ને ઘડીક મને.
એ અપુજી મારે જવાનું છે, ગાડીમાં પેટ્રોલ નખાવાનું છે હો, એ સો રૂપિયા મારે રાખવાના છે.
એ ટપુડા તું હારે રે તું આમ ન કરતો, પૈસા લાય તું પેલા.
એ અપુજી તમારે જે કરવું એ કરી લો, પૈસા નહીં દઉં હું.
હે એક તો હારે રહેવું તું પાછા પૈસા ના પડે.
હા હા નહીં દઉં. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, એ અપુજી આપો આપો, એ અપુજી આપો, આયો આયો બા.
હા લાય, કાંઈ જગુનો પાછો નીકળ આમ હારે રહેવું પાછો.
એ હારું હવે તમારે જેવું કોણ થાય? હવે તો હું તમારા હારે કોઈ નહીં રહું, હવે મારી હારે કોઈ ન રહેતા.
હા જાવા યાર. કેમ ગરિયા તો હજુ રમી છે તે પાછો હું કેમ લઈ લીધા ને પૈસા મારા? બાકી ગરિયા રમવાનું તો નહીં જ ભૂલવાનું હો. હા.